હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલ ભીંડાનું શાક. ભરેલ ભીંડાનું શાક બનાવવા માટે આપણે પહેલા મસાલો તૈયાર કરી લઈએ એમાં ભરવા માટેનો. એના માટે મેં એક વાટકી એક ચવાણું લીધેલું છે, બે ટોસ લીધેલા છે, અડધી વાટકી સિંગદાણા અને અડધી વાટકી ચણાનો લોટ. આપણે આ ત્રણેયને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો છે અને ચણાના લોટને આપણે શેકી લેવાનો છે. ચણાનો લોટ તમારે ના લેવો હોય તો તમારે ઘરે જે ગાંઠિયા, ગમે જે ગાંઠિયા હોય, પાપડી ગાંઠિયા છે કે ચંપાકલી ગાંઠિયા, તીખા ગાંઠિયા, ગમે એ ગાંઠિયા તમે લઈ શકો. મેં અત્યારે ચણાનો લોટ લીધેલો છે. આપણે આને શેકી લેશું ને આ ત્રણેયને મિક્સર જારમાં ક્રશ કરી લેશું. મેં અહીંયા લોટ શેકી લીધો અને બધું ક્રશ પણ કરી લીધું. હવે આપણે આને મિક્સ કરી લેશું. આ રીતે તમે મસાલો બનાવી અને પછી ફ્રીજમાં સ્ટોરેજ પણ કરી શકો. પાછું જ્યારે શાક બનાવવું હોય ત્યારે તમે ફટાફટ બનાવી શકો. એક ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં મૂકી દેવાનું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. એક ચમચી એક લાલ કાશ્મીરી મરચું, અડધી ચમચી લાલ મરચું પાવડર તીખું, 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી એક હળદર પાવડર, એક ચમચી એક નિમક, ચમચી એક કિચન કિંગ મસાલો. આપણે એક લીંબુનો રસ ઉમેરીશું એમાં. આપણે આમાં થોડાક લીલા ધાણા ભાજી ઉમેરીશું. હું એક ચમચી એક ખાંડ ઉમેરું છું, જેથી કરીને એનો ટેસ્ટ મસ્ત આવે. ને એક ચમચી એક આપણે તેલ ઉમેરીશું અને મિક્સ કરી લેશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી કરી શકો. જાજુ તીખું ખાતા હોય તો તમારે વધારે લાલ મરચું પાવડર ઉમેરવાનું. અને આપણે જે ક્રશ કરેલા મસાલા છે, ચવાણું ને દાણા ને એ પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધતા ઓછા કરી શકો. આપણો મસાલો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તમારે અત્યારે ચેક કરી લેવાનું, કોઈ વસ્તુ ઘટતી હોય તો ટેસ્ટ કરીને નાખી દેવાની, કોઈ વસ્તુ વધતી ઓછી હોય તો. મેં અહીંયા 200 ગ્રામ જેટલો ભીંડો લીધેલો છે. ભીંડો સરસ તાજો હોય એવો જ લેવાનો. હવે આપણે આને કટ કરી લેશું. આ રીતે નાનો હોય તો બે ભાગ કરી લેવાના, નહીતર ત્રણ ભાગ કરવાના અને વચ્ચેથી કટ આપી દેવાનો.
આ રીતે આપણે બધા ભીંડા કટ કરીને તૈયાર કરી લેશું. ભીંડા આપણા કટ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે જે મસાલો કરેલો છે તે તેમાં ભરી દેશું. આ રીતે સેજ પ્રેસ કરી અને દબાવીને ભરી દેવાનો બધો મસાલોનો. આવી એક ડીશ લેવાની કાણાવાળી, આપણે એને બાફવાના છે. એટલે આપણે ભરી અને સીધા આમાં જ મૂકતા જાશું. આ રીતે આપણે બધા ભીંડાને ભરી અને તૈયાર કરી લેશું. અહીંયા તપેલામાં થોડુંક પાણી લેવાનું છે અને ઉપર આ ચાયણી મૂકી દેવાની છે અને હવે આપણે આને ઢાંકી અને બફાવા દેશું. આપણા ભીંડા આ બાજુ સરસ બફાઈ જાય ત્યાં સુધી આપણે અહીં એક તપેલીમાં પાણી લેવાનું છે અને એમાં બે ટમેટા ઉમેરવાના છે, બાફી લેવાના છે આપણે આમાં બે ટમેટા. અને ટમેટા સરસ લાલ હોય ને એવા લેવાના, જેથી કરીને એનો કલર સરસ શાકનો આવશે. હવે આ ટમેટા સરસ બફાઈ ગયા છે, આ રીતે ફાટી ગયા છે. આપણે ગેસ ઓફ કરી દેશું અને એને ઠંડા થવા દેશું. અહીંયા જે આપણે ટમેટા બાફવા મૂકેલા હતા એને બફાઈ ગયા પછી મેં એની છાલ કાઢી લીધેલી છે અને અહીંયા મેં પાંચક કળી લસણની લીધેલી છે અને એક નાની ડુંગળી એને બારીક આપણે સમારી લેવાની છે. હવે આ ડુંગળીને તો આપણે રાખી દેશું. આ બેને છે ને આપણે મિક્સર જારમાં લઈ અને એની પ્યુરી કરી લેવાની છે. અને એમાં હું આવડો નાનો આદુનો ટુકડો પણ ઉમેરી દઈશ. આ ભીંડા પણ સરસ બફાઈ ગયા છે. આ રીતે ચાકુ મારીને તમારે જોઈ લેવાના, બફાઈ ગયા છે. ગેસ ઓફ કરી દેશું. હવે પેન મૂકી આપણે તેમાં વઘાર કરી લેશું. એમાં એક ચમચો એક મેં તેલ લીધેલું છે. તેલ ગરમ થાય પછી આપણે એમાં એક ચમચી એક રાઈ ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી હળદર પાવડર, થોડી હિંગ અને મેં અહીંયા તલ અને થોડાક વરિયાળી, અડધી અડધી ચમચી તલ વરિયાળી લીધેલા છે તે ઉમેરીશું. તેનાથી શાકનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. અને તલ થોડાક ફૂટી જાય પછી જે આપણે ઝીણી સમારેલી ડુંગળી છે તે ઉમેરીશું અને સાતળી લેવાની છે. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. આપણે આ ગ્રેવી પૂરતો જ મસાલો કરવાનો છે, કેમ કે આપણે આમાં પાછો આપણે જે મસાલો કરેલો છે શાકમાં ભરેલો મસાલો એ આપણે ઉપરથી વેરવાનો છે. એટલે આપણે જે અત્યારે આ ટમેટાની ગ્રેવી અને ડુંગળી પૂરતો જ મસાલો આમાં ઉમેરવાનો છે. ડુંગળી થોડીક સતળાઈ ગઈ છે, આપણે જે આ ટમેટાનો પ્યુરી કરેલી હતી તે ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. અડધી ચમચીથી ને પણ ઓછું નિમક ઉમેર્યું છું અને આપણે આ પ્યુરીને થોડુંક પકવી લેશું. ડુંગળી સોફ્ટ થઈ જાય પછી આપણે જે આપણા ભીંડા બાફેલા હતા તે ઉમેરીશું એમાં. ને ઉપરથી આપણે જે મસાલો કરેલો હતો તે 3 ચમચી જેટલો મસાલો આપણે ઉમેરીશું. આ મસાલો તમે વધતો ઓછો તમારે જેવું પસંદ હોય એટલો નાખી શકો. મેં અત્યારે 3 ચમચી જેટલો ઉમેરેલો છે ને આપણે ઉપરથી 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું. હવે આને મિક્સ કરી લેશું.
આને 5 મિનિટ ચડવા દેશું, જેથી કરીને બધો મસાલો સરસ થઈ જાય અને તેલ પણ છૂટું પડી જાય. આ મસ્ત તેલ પણ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ ઓફ કરી દેશું ને ઉપરથી લીલા ધાણા ભાજી નાખીશું. તો તૈયાર થઈ ગયું છે આપણું ભરેલ ભીંડાનું શાક. આપણે આને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું મસ્ત ભીંડાનું ભરેલું શાક. આપણે હવે એને સર્વ કરીશું. સાથે આપણે ફુલકા રોટલી, મસાલાવાળી છાશ અને સલાડ. તો તૈયાર છે મસ્ત મજાનું ભરેલ ભીંડાનું શાક અને સાથે ફૂલ થાળી. આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.